જય શ્રી કૃષ્ણ મિત્રો, શું તમને ખબર છે ઘરમાં દુઃખ આવવાના મુખ્ય પાંચ કારણ ક્યાં છે? તો ચાલો તે જાણીએ. એ જાણતા પહેલાં વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. આપણા ઘરમાં અણધાર્યા વિઘ્નો આવે, ધારેલા કામ પણ બગડતા જાય, કોઈ પણ કારણ વગરના ખર્ચા આવતા હોય તો એમ કહેવાય છે કે મોડે સુધી સૂવું ના જોઈએ. મોડે સુધી નીંદર કરવી એ એક દરિદ્રતાના આમંત્રણ છે અને સ્ત્રીઓએ તો હંમેશા વહેલા ઉઠવાનો નિયમ રાખવો જોઈએ, કારણ કે તેને ઘરની લક્ષ્મી કહેવામાં આવે છે. બીજું કારણ એ છે કે ક્યારેય વાસી ખોરાક ન ખાવો જોઈએ. ત્રીજું કારણ એ છે કે સવારે ઉઠતાની સાથે જ તમારા ઘરની દરિદ્રતાને દૂર કરવી. તે કેવી રીતે કે ઉઠીને દરેક સ્ત્રીએ વાસી સંજવાળી કાઢી લેવી જોઈએ. ચોથું કારણ એ છે કે સવારે ઉઠીને સ્નાન પૂજા કર્યા વગર ક્યારેય રસોડાના ચૂલા પાસે ન જવું જોઈએ. આમ કરવાથી માતા લક્ષ્મી નારાજ થાય છે. અને પાંચમું કારણ એ છે કે રોજ સવારે તુલસીજીને દીવો કરવો જોઈએ. જો આ પાંચ કારણનું ધ્યાન રાખશો તો માતા લક્ષ્મી તમારા પર અને તમારા પરિવાર પર અવશ્ય પ્રસન્ન થશે. જય મા લક્ષ્મી.